હાલો દોસ્તો, નમસ્કાર. લાભમ પ્રોપર્ટી, હું કિશોરદાન ગઢવી અમરેલી આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. હું આપને રોજ અમારી આ ચેનલમાં નવા નવા લોકેશનમાં પ્રોપર્ટી, દુકાન, મકાન, ફ્લેટ, ખેતીની જમીન, ફાર્મ હાઉસ બતાવતો રહીશ, તો આપ અવશ્ય નિહાળતા રહેજો લાભમ પ્રોપર્ટી અમરેલી યુટ્યુબ ચેનલ. આ છે પાઠક સ્કૂલ, હનુમાનપરા બાયપાસ રોડ ઉપર આવેલી પાઠક સ્કૂલ અને આ વિસ્તાર છે શિવલીલા. શિવલીલા ને બે ગેટ છે અને અત્યારે અહીંયા બાંધકામ ગતિમાં છે. રીસેલમાં અહીંયા પ્લોટ છે. આ પ્લોટના એકસો ને બેતાળીસ વારના સાડા આઠ લાખ રૂપિયા જેવી કિંમત થાય છે. આગળના ભાગે થોડી વધારે થાય. એટલે અહીંયા અત્યારે આ બાંધકામ દરેક જગ્યાએ ચાલુ જ છે. આ બાજુ ચાલુ છે, આ બાજુ ચાલુ છે, આ બાજુ બધી દરેક જગ્યાએ બાંધકામ ધીમે ધીમે ચાલુ છે. હવે અહીંયા એક ચાર મકાન બનાવવામાં આવેલા છે. આ ચાર મકાન પૈકી ત્રણ મકાનમાં નીચે હોલ, કિચન અને ઉપર બે બેડરૂમ છે. તદ્દન નવા જ છે, હજુ એને બાંધકામ ચાલુ છે, કલરકામ વગેરે કરવાનું બાકી છે. અને એની બાજુમાં ફોર બીએચકે છે. ફોર બીએચકે મકાન છે. એ આ બધા જે એક પ્લોટમાંથી સબ પ્લોટિંગ કરી એની દરેકની અલગ અલગ પરમિશન મેળવી અને પછી એના પીઆર કાર્ડ કઢાવીને આમાં બાંધકામ કરવામાં આવ્યું છે. હજુ ચાલુ છે ગતિમાં. નાના બજેટનું મકાન છે. જો સરકાર તરફથી સબસિડી બહાર પાડવામાં આવી છે, પણ હજુ સુધી જીઆર આવ્યા નથી. આવશે તો આ સંપૂર્ણ આપને આમાં સબસિડી મળશે. આ છે હોલ છે. અહીંયા આ બાજુ કિચન છે. આ રીતના આ કિચન છે. આ પાછળ ઓટીએસ કરવામાં આવેલું છે, જેથી કરી અને કિચનમાં હવા ઉજાસ મળી રહે. અહીંયા વિન્ડો છે, દરવાજો છે. પાછળના ભાગે અહીંયા બાથરૂમ આપવામાં આવ્યું છે. એટલે આ રીતનું છે. ઉપર બે રૂમ છે, માળિયા છે. માત્ર તેર લાખ રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે, પરંતુ કસ્ટમરની અનુકૂળતા પ્રમાણે બાર્ગેનિંગ થોડું ઘણું થઈ શકશે. એટલે અહીંયા આવા ત્રણ મકાન છે, ત્રણે ત્રણ મકાન એક સાથે લેશો તો વધુ ફાયદો થાય એવું છે. આગળ બોર આપેલો છે કોમન, અહીંયા અહીંયા ટોયલેટ આપેલું છે. આ ત્રીસ ફૂટનો રોડ છે, નવ મીટરનો રોડ છે દોસ્તો, આપ જોઈ શકો છો. તદ્દન ફ્રેશ બાંધકામ, કલર વલર બધું કરવાનું બાકી છે. એટલે આ રીતનું છે. આપ જોતા રહેજો આ ચેનલને. રોજ રોજ નવા નવા હું લોકેશન ઉપર પ્રોપર્ટી શેર કરતો રહીશ. આપ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને બીજા મિત્રોને પણ મોકલશો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, વંદે માતરમ.